હેલો ફ્રેન્ડ્સ, હું કાજલ સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. તો આજે આપણે એક નવી જ રેસીપી બનાવવાના છીએ, સુજીની barfi. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તે પહેલા તમને મારો વિડીયો પસંદ આવે તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે આપણે બનાવવાના છીએ સુજીની barfi. તો તે માટે જોઈતી સામગ્રી, ઝીણી સૂજી લીધી છે. સૂજીને આપણે રવો પણ કહી શકીએ. મિલ્ક પાવડર, આ તમને બેકરી પર આસાનીથી મળી જશે. ઝીણું ટોપરું, ક્રશ કરેલી બદામ, દોઢ વાટકો ખાંડ, ઘી અને ત્રણ ચમચી મલાઈ લીધી છે દૂધની. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે. હવે કઢાઈની અંદર આપણે ઘી ઉમેરીશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં સૂજી ઉમેરવાની છે. હવે આપણે સૂજી ઉમેરી દીધી છે અને ગેસની ફ્લેમ ધીમી રાખી ધીમે ધીમે આપણે શેકી લેવાની છે સૂજીને. આશરે દસેક મિનિટ માટે શેકવાની છે. ધ્યાન રાખજો, ગેસની ફ્લેમ ધીમી રાખજો. જુઓ, સૂજી કેટલી સરસ શેકાઈ રહી છે. ધ્યાન રાખવાનું છે કે તે બળી ના જાય અને આપણે બ્રાઉન કલરની પણ નથી કરવાની. થોડો કલર બદલાય ત્યાં સુધી જ શેકવાની છે. તો સૂજી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને જોઈ શકો છો કેટલી છૂટી પડી ગઈ છે. હવે આપણે તેમાં ત્રણ ચમચી મલાઈ ઉમેરીશું અને હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે મિલ્ક પાવડર ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ. બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં ટોપરું ઉમેરી દઈએ અને ફરી એકવાર બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે આ બધા મિશ્રણને આપણે થોડીવાર સાઈડમાં મૂકી દઈએ અને આપણે એક બાજુ હવે ખાંડની છાસણી બનાવી લેવાની છે. તો ચાલો છાસણી બનાવી લઈએ. છાસણી બનાવવા માટે મેં એક અલગથી પેન લઈ લીધું છે. હવે તેમાં આપણે દોઢ વાટકો ખાંડ ઉમેરી દઈએ.
અને તેના જ સામે બરોબર દોઢ વાટકો પાણી ઉમેરવાનું છે. ધ્યાન રાખજો, ખાંડ અને પાણીનું બંનેનું માપ સરખું રાખવાનું છે. અને ગેસની ફ્લેમ ધીમી કરી ધીમે ધીમે આપણે છાસણીને હલાવીએ. ધીમે તાપે આ છાસણીને પકવવાની છે. ખાંડ એકદમ સરસ રીતે ઓગળી રહી છે. છાસણી બનાવવા માટે આશરે પાંચ મિનિટનો ટાઈમ લાગશે. આ રીતે છાસણીમાં બબલ્સ થવા લાગશે એટલે ધીમે ધીમે હવે શેકાઈ રહી છે. ધ્યાન રાખજો, છાસણી કાચી ન રહે. જો કાચી રહેશે તો બરોબર barfi બનશે નહીં. બનાવવામાં ખૂબ જ ઇઝી છે. તો છાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ છાસણીને આપણે પેલા મિશ્રણમાં ઉમેરવાની છે. તો ચાલો મિશ્રણમાં ઉમેરી દઈએ અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. આ મિશ્રણને ધીમા તાપે હલાવતા રહીશું. આ રીતે મિશ્રણને હલાવતા રહેવાનું છે. ધીમે ધીમે હલાવતા જઈશું અને મિશ્રણ એકદમ ઘાટું થતું જશે. મિશ્રણને એટલું હલાવતા રહેવાનું છે કે ઘી બહાર આવીને છૂટું પડી જાય. જો ઘી બહાર આવવા લાગશે એટલે તમારું મિશ્રણ તૈયાર થવા લાગશે. ઘી પણ થોડું એવું બહાર આવી ગયું છે અને મિશ્રણ પેન સાથે ચીપકતું નથી, એટલે મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને ઉતારી લેવાનું છે. ઉતારવા માટે થાળીમાં આપણે સૌથી પહેલાં ઘી લગાવી લેવાનું છે. આ રીતે થાળી ઉપર ઘી લગાવી દઈએ અને મિશ્રણ હવે ઉતારી લઈએ.
હવે થાળીમાં સરસ રીતે પાથરી દઈએ. મિશ્રણ પથરાઈ ગયું છે સરસ રીતે અને મેં તેના ઉપર બદામ પણ ગાર્નિશિંગ કરી દીધી છે. હવે આપણે એક નાની વાટકી લઈ અને થોડીક વાર માટે દબાવી દઈએ આ રીતે બદામને. આ મિશ્રણને કાપા લગાવી દઈએ. આ રીતે ઊભા અને આડા કાપા લગાવવાના છે. તો તૈયાર છે આપણી સૂજીની બરફી. તો આ રીતે હવે આપણે બધા પેલામાં નીકાળી લઈશું એક અલગ ડીશમાં. જોઈ શકો છો તમે કેવો બન્યો રહ્યો બન્યો છે સૂજીની બરફી. ચિકાસ પણ નથી. હવે આ એક અલગ પ્લેટમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણી સૂજીની બરફી. જોઈ શકો છો તમે, એકદમ સોફ્ટ અને કેટલી મસ્ત દેખાઈ રહી છે. તમે આ બરફીને પંદર દિવસ સુધી સ્ટોરેજ કરી શકો છો, તો પણ તેમને કંઈ થશે નહીં અને ટેસ્ટમાં પણ બહુ જોરદાર લાગે છે આ બરફી. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરો અને ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.